નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર એક આંગણવાડી કેન્દ્રના લાભાર્થીને બીજી આંગણવાડી કેન્દ્રની અંદર દાખલ કરવું હશે, એટલે કે તેને માઇગ્રેટ કરવું હોય તો એ કઈ રીતે થઈ શકે તેની વાત આજના વિડીયોમાં કરીશું. તમે એક ગામની અંદર વધારે આંગણવાડી હશે, ઉદાહરણ તરીકે એવું સમજીએ કે પહેલા નંબરની આંગણવાડી કેન્દ્રનો લાભાર્થી છે તેને બીજા નંબર આંગણવાડીની અંદર શિફ્ટ કરવું છે, માઇગ્રેટ કરવું હશે તો એ કઈ રીતે થશે? તો જે બેનને માઇગ્રેટ કરવું છે, દાખલા તરીકે બીજા નંબરના આંગણવાડી કાર્યકર બેન છે તેને પહેલા નંબરમાંથી બાળકને પોતાના કેન્દ્રની અંદર નોંધણી કરવી છે તો એ કઈ રીતે કરશે? તો બીજા નંબરવાળા કેન્દ્રવાળા છે જેને પોતાના બાળકને માઇગ્રેટ કરવું છે તે બેન છે એ પોષણ ટ્રેકરની અંદર મોર ઓપ્શનમાં જશે. મોર ઓપ્શનની અંદર જઈને AWC migration એવું ઓપ્શન અહીંયા જોઈ શકાય છે. તમારા મોબાઈલની અંદર છે મોર ઓપ્શનમાં જશો એટલે કે વધુના ઓપ્શનમાં, ને ત્યાં આ પ્રકારનું ઓપ્શન છે AWC migration, ત્યાં તમે ક્લિક આપો છો. ક્લિક આપશો એટલે તમારી સાઈડમાં અહીંયા નીચેની સાઈડમાં પૂછાઈ જાય છે AWC migration, તેના પર તમે ક્લિક આપો છો. ક્લિક આપો છો એટલે અહીંયા તમારી સામે છે એ બેનિફિશરી એટલે કે લાભાર્થી છે એની માહિતી આવશે. અહીંયા તમારે સૌથી પહેલાં જે લાભાર્થીને તમે ટ્રાન્સફર કરવા માંગો છો એ મોબાઈલ નંબર છે અહીંયા દાખલ કરવો પડશે. હવે મોબાઈલ નંબર તમે એનો દાખલ કરી દેશો, ઓકે, અને આ નામ દાખલ કરવાનું છે. અને એ નામ કયું છે? જે તમે આધાર કાર્ડની અંદર તમે નામ દાખલ કર્યું હશે એ પ્રકાર એનું જ નામ તમારે અહીંયા છે એ દાખલ કરવાનું છે, કોઈ પણ જાતની ભૂલ વગર. સ્પેલિંગની અંદર જરા ધ્યાન આપશો, કોઈ પણ રીતે ભૂલ ના થાય એ જરા તકેદારી રાખશો. ઓકે, રેડી છે. અહીંયા આપણે નામ પણ હવે લખી દઈએ, યસ, અને અહીંયા હવે પિતાશ્રીનું નામ પણ લખી દઈએ. Okay, ready. આરો થઈ ગયા પછી તમે છે એ સબમિટ ઉપર તમે ક્લિક આપશો. સબમિટ ઉપર ક્લિક આપશો એટલે જે મોબાઈલ નંબર એટલે કે તમે દાખલ કરેલો મોબાઈલ નંબર હશે એના ઉપર OTP છે એ જશે. હવે OTP છે એ જશે એટલે OTP તમારે જે તે નંબર ઉપરથી મેળવવાનો રહેશે. હવે દાખલા તરીકે આધાર કાર્ડની અંદર તમે જે નંબર દાખલ કર્યો હશે અથવા તો તમે જ્યારે નામ નોંધણી કર્યું એ સમયે જે તમે મોબાઈલ નંબર દાખલ કર્યો હશે એ મોબાઈલ નંબર ઉપર આ OTP જશે અને OTP છે એ અહીંયા તમારે દાખલ કરવાનો રહેશે.
ઓકે, એ કર્યા પછી એનો જે જન્મ તારીખ છે એ તમારે અહીંયા નોંધવાની રહેશે. એની જન્મ તારીખ શું છે એ આપણે જોવું પડશે. જન્મ તારીખ છે એ દાખલ કરી દઈશું. ચલો, જન્મ તારીખ છે એ દાખલ કરી દઈએ. 21મો એનો વર્ષ છે 21 અને ચોથો મહિનો છે, એટલે આપણે ચોથા મહિનામાં જશું, એપ્રિલ. ઓકે, એપ્રિલની 12મી તારીખ છે સિલેક્ટ કરીશું. ઓકે, એટલે એનું 12/4/2021 છે. સબમિટ ઉપર તમે ક્લિક આપો છો. યસ, અહીંયા બધું આવી ગયું. દર્શન જગદીશભાઈ કણઝરિયાનું નામ છે અને આપણે કમ્પ્લીટલી એના ઉપર ક્લિક કર્યું છે. માઇગ્રેટ ઉપર ક્લિક આપીશું એટલે એ નામ છે એ માઇગ્રેશન ઇન અંડર પ્રોસેસ, એટલે કે એ લાભાર્થી છે એ અન્ય કેન્દ્રમાંથી, 2 નંબરની કેન્દ્રમાંથી 3 નંબરની કેન્દ્રમાં, જો પહેલા નંબરની આંગણવાડીમાં હશે અને બીજા નંબરના આંગણવાડીમાં લેવાનું હશે તો એ બીજા નંબરની આંગણવાડીની અંદર શિફ્ટ થઈ જશે. તો આ રીતે છે એ તમે જોઈ શકાય છે, તમારું નામ છે, તમે માઇગ્રેટ છે નામ છે એ લાભાર્થીને તમારી આંગણવાડી કેન્દ્રની અંદર આ રીતે તમે દાખલ કરી શકો છો. તો આશા રાખું છું વિડીયો આપ સમજ્યા હશો કે એક આંગણવાડીમાંથી અન્ય આંગણવાડીમાં લાભાર્થીને જો શિફ્ટ કરવું હશે તો એ કઈ રીતે થઈ શકશે. આપ સૌનો આભાર. ફરી મળીએ છે આવી માહિતી સાથે.